આ કતારગામ વિસ્તારમાં 700 જેટલા મિલકતોદારોને સુરત મહાનગરપાલિકા દ્વારા તેમની મિલકત રોડ રસ્તાના દબાણમાં આવતી હોવાનું કારણ દર્શાવીને આ મિલકત ડિમોલિશન કરવાની હોવાથી મિલકતને ખાલી કરાવવાની નોટિસ આપવામાં આવી છે. જૂના પોલીસ સ્ટેશનથી લઈને સિંગણપોર ચાર રસ્તા સુધી 700 જેટલા દુકાનો અને મકાનમાં રહેતા લોકોને સુરત મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. મહત્વની વાત તો એ છે, અહીંયાના લોકો 20થી 30 વર્ષથી આ મકાનમાં રહે છે, છતાં અગાઉ પાલિકાને આ બાબતના ધ્યાનમાં ન આવી અને હવે જ્યારે ડિમોલિશનની નોટિસ આપવામાં આવે છે ત્યારે લોકોની માંગણી એ છે કે દર વર્ષે દિવાળી આવે એટલે અમારે હેરાનગતિનો સામનો કરવો પડે છે. ગયા વર્ષે પણ દિવાળીના દિવસો બાકી હતા ત્યારે તંત્રએ અમને હેરાન પરેશાન કર્યા હતા અને આ હેરાન પરેશાન કરવાનું શરૂ કર્યું છે. કતારગામ મગનનગર 2ના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને આ બાબતને રજૂઆત કરવામાં આવી હતી અને કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. સામાન્ય વર્ગના લોકો રઝળતા અટકાવો, ઘરનું ઘર પહેલા પછી ડિમોલિશન કરો. બાંધકામ થયું હતું ત્યારે તંત્ર ક્યાં સૂતું હતું અને સૂત્રો સાથેના પ્લે કાર્ડ સાથે લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે છેલ્લા 25થી 30 વર્ષ પહેલા આ એપાર્ટમેન્ટ બાંધવામાં આવ્યા હતા. દુકાનો મકાનો જે સમયે બંધાતી હતી તે સમયે સુરત મહાનગરપાલિકા ક્યાં હતી? તો તેમને ખબર નહોતી કે આ રસ્તો ભવિષ્યમાં મોટો કરવાનો હોવાથી એપાર્ટમેન્ટ બાંધવા માટે મંજૂરી ન અપાઈ. પરંતુ અમે જ્યારે હવે બિલ્ડરને પૈસા આપી દીધા છે અને બિલ્ડરોએ અધિકારીઓના ખિસ્સા ભરી દીધા છે ત્યારે અધિકારીઓ અમારા ઘરને તોડવા માટે આવી રહ્યા છે. અમારી એક જ માંગણી છે કે અમને પૂરતું વળતર આપવામાં આવે, ઘરની જગ્યા પર ઘર અને દુકાનની જગ્યા પર દુકાન આપવામાં આવે. અમે ડિમોલેશનનો વિરોધ કરતા નથી, પણ તંત્ર દ્વારા જે પ્રકારે હાલ હેરાનગતિ કરવામાં આવી રહી છે તેને લઈને અમારો વિરોધ છે.
રોહિત ચંપાલાલ જૈન. અમે કતારગામમાં મગનનગર 2માં રહેવાસી છીએ અને તેમાં ડિમોલેશનથી 25 વર્ષથી વાતો ચાલે છે અને હવે એમ કે તમારું ઘર અમે ડિમોલેશન કરવાના છીએ. બધા નાના માણસો રહે છે, 700-800 પરિવાર છે, બધા રોજ રોજ લાવીને રોજ કામે એવા છે અને કોઈ એપાર્ટમેન્ટ સારા છે અને કોઈ જરૂર પણ નથી. એ રસ્તો આગળથી બ્લોક છે. હવે એમ કે તમારું ડિમોલેશન કરવાના છે અને અમને કોઈ હરખો જવાબ આપતા નથી. તમને કંઈ મળવાનું નથી, પૈસા અમને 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 કાં ઘર આપો, કાં દુકાન આપો, દુકાનવાળાને દુકાન આપો.
કેટલા ઘરો છે અને શું અસર થશે?
હવે 700થી 800 ઘરો છે અને કોઈને આગળ પાછળ કોઈને કંઈ છે નહીં. રૂમ રસોડું છે, 2 રૂમ રસોડા છે. રોજ કામે બાયો સિલાઈનું કામ કરે છે.
મારું નામ મનસુખભાઈ, હું નયનદીપ એપાર્ટમેન્ટમાં રહું છું. ચોથે માળે 402 નંબર છે. હું 25 વર્ષથી રહું છું, બરાબર છે. હવે આ લોકો અત્યારે ડિમોલેશનની નોટિસો આવી ગઈ છે અને આપી દીધી કે ખાલી કરો, બરાબર છે. હવે કહેવાનો મતલબ એ છે કે જે બિલ્ડરોએ એ એપાર્ટમેન્ટ બાંધ્યા તો એ પરમિશન તો આપી છે સાહેબોએ.
કે ભાઈ તમે બનાવો એટલો રોડ છોડે. તો હવે અત્યારે રોડની સમસ્યા છે, બરાબર છે. તો અમારી માગ એ છે કે ભાઈ ફ્લેટ સામે ફ્લેટ, દુકાન સામે દુકાન, ગરીબ માણસોને કોઈ હેરાન ન થાય. અત્યારે કે ધંધા બધા બેરોજગાર છે, કોઈની પાસે ધંધો નથી અને અત્યારે આ ડિમોલેશનની બધી ચર્ચા હાલે છે, બરોબર છે. અને હવે અમારી ઉંમરના તો કોઈ ધંધોય મળતો નથી. અમારે માંડ માંડ કરીને અમારા ઘર કરીએ છીએ, એમાંય ઘર તોડવાની વાતો છે. તો સરકાર આમાં થોડુંક ધ્યાન દે અને અમને જો રોડ પહોળો કરવો હોય તો અમને ઘર આમાં ઘર આપે.
કેટલી દુકાનો છે, એમના ધંધાનું શું થશે?
90 દુકાન છે, આપણે 16 એપાર્ટમેન્ટ છે ને, 16 એપાર્ટમેન્ટ છે. હવે એમાં બધાના એક એક ફ્લેટ વયા જાય છે, બરાબર છે. હવે અમે જ્યાં હાથ પગ હાલતા ત્યાં અમે ફ્લેટ લીધા, હવે અમારા હાથ પગ હાલતા નથી, બરાબર છે. તો હવે તોડી નાખવાના છે, તો અમારે જવું ક્યાં હવે? તો અમારે સરકારને એ જ વિનંતી છે કે અમને ફ્લેટ આમાં ફ્લેટ આપે, બરાબર છે. અમારે એ જ માગ છે, કાં વળતર આપે કાં ફ્લેટ આપે, બરાબર છે.